વાગરાના સુતરેલના બંધ મકાનમાં થયેલી રૂપિયા 16.13 લાખની મત્તાની ચોરીના સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા. વાગરાના સુતરેલ ગામમાં 27મી નવેમ્બરના રોજ એક બંધ મકાનને નિશાન બનાવી તસ્કરોએ તરખાટ મચાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો, જેમાં તસ્કરોએ બંધ મકાનમાંથી રૂપિયા 16.13 લાખની મત્તાની ચોરી કરી પલાયન થઈ જતા મકાન માલિકે વાગરા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. હાલમાં જ મકાનમાં રહેલા સીસીટીવી ફૂટેજ બહાર આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. વાગરાના સુતરેલ ગામે ખરકી ફળિયા વિસ્તારમાં રહેતા યોગેશચંદ્ર ઉર્ફે રમેશભાઈ ગોવિંદભાઈ પટેલ નાઓ પોતાના બંધ મકાનને 27મી નવેમ્બરના રોજ સવારે 6 વાગ્યે તેમના મોબાઈલ ફોનમાં સીસીટીવી કેમેરા ચેક કરતા એક કેમેરો બંધ જણાયો હતો, તેમજ ઘરના આગળના દરવાજાનું તાળું તૂટેલું જણાયું હતું. જેથી તેમણે સીસીટીવી કેમેરામાં રિવર્સ કરી જોતા રાત્રિના 3:30 વાગ્યાના અરસામાં ત્રણ અજાણ્યા ઈસમો તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા, જે બાદ અંદાજિત 4 વાગ્યે ઘરની બહાર નીકળતા નજરે પડ્યા હતા. જે બાદ તેઓ તાત્કાલિક પોતાના ઘરે સુતરેલ ખાતે દોડી આવી મકાનમાં તપાસ કરતા ઘરના રસોડાના ભાગે મૂકેલા બંને તિજોરીના દરવાજા ખુલ્લા હતા અને સામાન વેરવિખેર હાલતમાં પડેલો હતો, જેમાં સોનાનો હાર, વીંટી, બુટ્ટી, ચેઇન, સોનાના તાર ચડાવેલી બંગડી તેમજ ચાંદીના જુડા, સાંકડા, ચાંદીના સિક્કા સહિત રોકડા રૂપિયા 8,000 મળી કુલ રૂપિયા 16,13,000ના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ ચોરીના સીસીટીવી ફૂટેજ બહાર આવતા પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી ચોરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.